આણંદ જિલ્લાનાં આંકલાવ તાલુકાના મોટી સંખ્યાડ ગામની સીમમાં આવેલા કબીર ફાર્મ હાઉસમાં ગત મધ્યરાત્રિના સુમારે આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચે છાપો મારી બે યુવક અને ચાર યુવતીઓ સહિત છ નબીરાઓને દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપી પાડી વિદેશી દારૂની બોટલ અને બે વૈભવી કાર સાથે એકત્રીસ પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કરી દારૂબંધી હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોટી સંખ્યાડ ગામની સીમમાં આવેલા કબીર ફાર્મ હાઉસમાં ગત રાત્રિના સુમારે સ્પીકર ઉપર મોટા અવાજે ગીતો વગાડી કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા હોવાની બાતમી મળતા જ આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જાદવ સહિત સ્ટાફે મધ્યરાત્રિના સુમારે છાપો મારી દારૂની મહેફિલ ચાલી રહી હતી, જેથી પોલીસે દારૂની મહેફિલ માણી રહેલા બે યુવકો અને ચાર યુવતીઓ સહિત છ નબીરાઓને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ફાર્મ હાઉસમાંથી વિદેશી દારૂની બોટલો, મોબાઈલ તેમજ થાર અને ફોર્ચ્યુનર બે વૈભવી કાર સહિત કુલ મળીને એકત્રીસ પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. વડોદરાના નબીરાઓ, જેમાં બે યુવકો અને ચાર યુવતીઓ સહિત છ જણા દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાઈ જતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી હતી.